વિદેશ અભ્યાસ માટે ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે યુએસ અને યુકે પર સૌથી લોકપ્રિય સ્થળો છે. જો કે બંને દેશ વચ્ચે પસંદગીમાં વિદ્યાર્થીઓ મૂંઝવણ અનુભવે છે. ઘણા ભારતીય વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે યુકે અથવા યુએસ જવાનું પસંદ કરે છે, કારણ કે ત્યાં ગુણવત્તાયુક્ત શિક્ષણ, ઉચ્ચ જીવન ધોરણ, પ્રતિષ્ઠિત યુનિવર્સિટીઓ, શ્રેષ્ઠ કારકિર્દીની તકો અને પાર્ટ ટાઈમ નોકરીની ઘણી બધી તકો છે. આ વિડીયોમાં યુએસ અને યુકેમાં અભ્યાસ કરવાનું એક મૂળ વિશ્લેષણ આપવામાં આવશે, જેથી આ બે દેશમાં શૈક્ષણિક અવકાશો પર તમને સ્પષ્ટતા મળી રહેશે. યુએસમાં ટોચની પાંચ યુનિવર્સિટીઓ: Massachusetts Institute of Technology, Stanford University, Harvard University, California Institute of Technology અને શિકાગો યુનિવર્સિટી. યુકેમાં ટોચની પાંચ યુનિવર્સિટીઓ: University of Cambridge, Oxford University, Imperial College of London, University College London અને એડિનબર્ગ યુનિવર્સિટી. વિશ્વની ટોપ ટેન રેન્કની યુનિવર્સિટીઓ યુએસ અને યુકેમાં છે. આ યુનિવર્સિટીઓમાંથી કોઈ તમારા પસંદના અભ્યાસક્રમ અને બજેટમાં હોય તો તમે તે પસંદ કરી શકો છો. હવે આપણે યુએસ અને યુકેમાં ટોચના અભ્યાસક્રમો જોઈશું. યુએસના અભ્યાસક્રમો: એન્જિનિયરિંગ, બિઝનેસ મેનેજમેન્ટ, ગણિત અને કમ્પ્યુટર સાયન્સ, સામાજિક વિજ્ઞાન, law, medical science, fashion design, accounting અને અર્થશાસ્ત્ર. યુકેના અભ્યાસક્રમો: Business and administration studies, bioscience, computer science, design studies, nursing, law, psychology, sports અને એક્સરસાઇઝ સાયન્સ અને મેડિસિન. આપણે હવે યુએસ અને યુકેમાં શિક્ષણ અને રહેવા માટે થતો ખર્ચ જોઈશું. યુએસમાં અંડરગ્રેજ્યુએટના ચાર વર્ષના અભ્યાસક્રમો માટેની ટ્યુશન ફી ખર્ચ તમને દર વર્ષે સિક્સટીન લેખથી ફિફ્ટી લેખની વચ્ચે થઈ શકે છે, જ્યારે અનુસ્નાતકના બે વર્ષના અભ્યાસક્રમો માટે તમને વાર્ષિક સિક્સટીન લેખથી ફિફ્ટી સેવન લેખની વચ્ચે ખર્ચ થઈ શકે છે. યુકેમાં ત્રણ વર્ષના અંડરગ્રેજ્યુએટ કોર્સ માટે તમારે દર વર્ષે ફોર્ટીન લેખથી થર્ટી ફોર લેખની વચ્ચે ખર્ચ થઈ શકે છે. અનુસ્નાતકના એક બે વર્ષના અભ્યાસક્રમો માટે તમારો ખર્ચ ફોર્ટીન લેખથી એટી ફાઇવ લેખ થઈ શકે છે. યુજી અને પીજી કોર્સનો સમયગાળો ઓછો હોવાને કારણે યુકેમાં અભ્યાસનો ખર્ચ યુએસથી ઓછો છે. રહેઠાણના પ્રકાર અને જીવનશૈલીના આધારે કોસ્ટ ઓફ લિવિંગ બદલાઈ શકે છે. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ માટે યુએસમાં રહેવાનો ખર્ચ પ્રતિવર્ષ આઠ લાખથી પંદર લાખ છે, જ્યારે યુકેમાં પ્રતિવર્ષ નવ લાખથી ચૌદ લાખની વચ્ચે થઈ શકે છે. શું વિદ્યાર્થીઓ યુએસ અથવા યુકેમાં પાર્ટ ટાઈમ કામ કરી શકે છે?
તમે યુએસમાં કેમ્પસની અંદર દર અઠવાડિયે વીસ કલાક અને રજાઓના દિવસોમાં દર અઠવાડિયે ચાલીસ કલાક સુધી કામ કરી શકો છો. જો કે યુએસમાં કેમ્પસની બહાર કામ કરવું પડકારજનક છે, કારણ કે ઘણી યુનિવર્સિટીઓ વિઝા સંબંધિત પ્રતિબંધોને કારણે કેમ્પસની બહાર કામ કરતા આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને પસંદ કરતી નથી. આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓ યુકેમાં પાર્ટ ટાઈમ યુનિવર્સિટી એમ્પ્લોયર હેઠળ કેમ્પસમાં દર અઠવાડિયે વીસ કલાક સુધી કામ કરી શકે છે. કેટલીક યુનિવર્સિટીઓ વિદ્યાર્થીઓને તેમના પસંદગીના અભ્યાસક્રમના આધારે કેમ્પસની બહાર કામ કરવાની મંજૂરી આપે છે. અમે આશા રાખીએ છીએ કે આંતરરાષ્ટ્રીય વિદ્યાર્થીઓને યુએસ અને યુકે દ્વારા આપવામાં આવતી વિવિધ તકો અંગે થોડી સ્પષ્ટતા મેળવવામાં આ વિડિયો તમને મદદરૂપ થયો હોય. પ્રો ટિપ: અભ્યાસ કરવા માટે દેશ અથવા અભ્યાસક્રમ પસંદ કરતી વખતે તમારી ઈચ્છાની યુનિવર્સિટી કે કોર્સ કે દેશ શોધવા માટે જે તમારી રુચિઓ અને ત્યાંનો ખર્ચ તમારી ક્ષમતા સાથે મેળ ખાય છે એ જોઈને પસંદગી કરો. તમારી પ્રાથમિકતાઓ અને ધ્યેયનો નકશો બનાવો અને યુનિવર્સિટીમાં અરજી કરતા પહેલા સંશોધન કરો. જો તમને આ વિડિયો ગમી હોય તો લાઇક, શેર અને Subscribe કરો.